વિદ્યાર્થી મિત્રો, ત્રણ એ આ બહુપદીનો એક અવયવ છે, તો આપણે એની કિંમત શોધવાની છે. તો આની અંદર આપણે શું કરીશું? અવયવ છે એટલે જો હું જ્યાં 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 એક્સ છે ત્રણ મૂકીશ તો જવાબ શું આવશે? ઝીરો. એટલે જ્યાં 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 એક્સ છે ત્યાં હું ત્રણ રાખી રહ્યો છું, રાઈટ? એની કિંમત ખબર નથી, એક્સની કિંમત ત્રણ બરાબર ઝીરો. ઓકે, ત્રણ. હવે સાંભળો, આમાં ત્રણ તાલી નવ બિલકુલ નહીં કરો, પહેલા એનો ઘન જ થાય. એટલે ત્રણનો ઘન, ત્રણનો ઘન નવ નહીં થાય. અમુક જણ ત્રણ તાલી નવ કરી નાખે છે, ત્રણનો ઘન નવ નહીં થાય, પણ ત્રણના ઘનનો મતલબ એવો થયો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તાલી નવ તાલી સત્યાવીસ, એટલે અહીંયા સત્યાવીસ, અહીંયા ઓછા ત્રણનો વર્ગ નવ. હવે સાંભળો, આ બંને વસ્તુ અલગ છે. ઓછા ત્રણનો વર્ગ કે ને ઓછા ત્રણનો વર્ગ કે ને તો ઓછા ત્રણ ગુણ્યા ઓછા ત્રણ વત્તા નવ આવશે. પણ મિત્રો, આ ઓછા ચિહ્નની માલિકી આ ત્રણની નથી, રાઈટ? એટલે આને તમે એમને એમ રાખો, ત્રણનો વર્ગ નવ, આ ઓછા સાઇન સાથે કોઈ લેવા દેવા નથી, આનું કઈ સાઇન નથી, તો અહીંયા પ્લસ કહેવાશે. આ ઓછા એમનું એમ રાખો, ઓછા નવ. ઓકે, અહીંયા three A minus forty five is equal to zero. હવે સત્યાવીસ તાલી એક્યાસી ઓછા નવ ઓછા ત્રણ એ ઓછા પિસ્તાલીસ બરાબર ઝીરો. ઓકે, હવે આ ત્રણે એમનું એમ રહેશે, બાકી બધું પેલી બાજુ જતું રહેશે. ઓકે, એક્યાસી માંથી નવ ગયા બોતેર, ઓછા ત્રણ એ ઓછા પિસ્તાલીસ બરાબર ઝીરો. હવે ઓછા ત્રણ એ બરાબર શું થશે? બોતેર પેલી બાજુ જાય તો ઓછા બોતેર અને ઓછા પિસ્તાલીસ પેલી બાજુ જાય તો વત્તા પિસ્તાલીસ. બોતેર માંથી પિસ્તાલીસ માઇનસ કરીએ સત્યાવીસ. ઓછા ત્રણ આ બાજુ ભાગાકારમાં જતા રહેશે, એ સાથે ગુણાકારના રિલેશનમાં છે. ઓછા ઓછા કેન્સલ, ત્રણ નવા સત્યાવીસ, એટલે એ બરાબર મને મળી ગયું નવ. ઓકે, પીએક્સ ને એક એક બહૂપદી છે જેને આનાથી ભાગાકાર કરીએ છીએ તો ભાગફળ અને બહૂપદી, ભાગફળ બહૂપદી અને શેષ બહૂપદી અનુક્રમે આ મળે છે. ઓકે, હું તમને એક સાદી ભાષામાં સમજાવવા માટે પ્રયત્ન કરું કે સપોઝ આ નંબર મને ખબર નથી, અહીંયા કયો નંબર છે, કોણ ભાજ્ય છે એ મને ખબર નથી, પણ અહીંયા બે છે, અહીંયા પાંચ છે અને જે રિમાઇન્ડર શેષ જે વધે છે તે એક છે. તો આના પરથી આ જાણી શકાય. યસ, વેરી ઇઝી, આપણે પહેલા ચેપ્ટરમાં કરેલું, રાઈટ? બી ક્યુ પ્લસ આર વાળું, રાઈટ? આને એ ગણતા હતા, આવું ફોર્મ્યુલા હતું, if you remember, A is equal to B Q plus R. Okay, તો આમાં એ કરીએ, આ બી છે, આ ક્યુ છે, આ આર છે, તો બે ગુણ્યા પાંચ વત્તા એક, દસ વત્તા એક અગિયાર, એટલે અહીંયા અગિયાર હશે, એટલે બે પંચા દસ કર્યું, શેષ એક વધ્યું. તો આ નંબર કઈ રીતે મળે? તો જે ભાજક અને ભાગફળ છે બંનેનો ગુણાકાર વત્તા શેષનો સરવાળો. તો આ દાખલામાં એવું જ છે. હવે આ દાખલામાં પહેલા આપણે નેમિંગ કરી દઈએ એટલે તમને ખ્યાલ આવે, રાઈટ? તો એણે કીધું છે આ ભાગફળ, અહીંયા ફળ લખી દઉં છું, ભાગફળ. આ શું છે? ભાજક.
ભાજક, સોરી, આ સોરી શેષ છે, શેષ, સોરી શેષ, રાઈટ, શેષ છે. અને આ શું છે? ભાજક, આ છે ભાજક, રાઈટ? ઓકે, તો હું શું કરીશ? જે ભાજક ગુણ્યા ભાગફળ, ભાગફળ એટલે ઉપરવાળું, આ ભાજક કહેવાય, ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ, તો એ કરીશ તો મને પ્રશ્ન મળી જશે. Let's do that. Okay, હવે આ સૂત્ર તમારે લખવાનું, ભાજક બહૂપદી ગુણ્યા ભાગફળ બહૂપદી વત્તા શેષ. ઓકે, હવે ભાજક બહૂપદી આ છે, રાઈટ? આ રે ભાજક, ભાગફળ બહૂપદી બે એક્સ વર્ગ વાળી અને શેષ આ છે. ઓકે, હવે આનું કઈ રીતે સિમ્પ્લિફિકેશન કરીશું? તો જુઓ, ની સમજ પડે તમારે ચિત્રા ભમરડા કરવાના, આવા એરા પાડવાના આનું આની જોડે. તો એક્સ વર્ગનું બે એક્સ વર્ગ જોડે જોડે કરે તો બે એક્સની ચાર ઘાત. એ જ રીતે એક્સ વર્ગનું એક્સ જોડે કરે તો એક્સ નો ઘન. એ જ રીતે એક્સ વર્ગનું વન જોડે કરે તો એક્સ વર્ગ. ત્રણ એક્સનું પછી આ ચિત્રા ભમરડા કાઢી નાખવાના, એટલે બહુ બધું મિક્સ ના થઈ જાય. ત્રણ એક્સનું બે એક્સ વર્ગ જોડે કરશો તો છ એક્સ વર્ગ. એ જ રીતે ત્રણ એક્સનું એક્સ સાથે કરશો તો છ એક્સ નો ઘન, સોરી, કારણ કે આની એક ઘાત આની બે ઘાત. ત્રણ એક્સનું એક્સ સાથે કરશો તો ત્રણ એક્સ વર્ગ અને ત્રણ એક્સનું એક સાથે કરશો તો ત્રણ એક્સ. એ જ રીતે પાંચનું આની સાથે કરશો તો દસ એક્સ વર્ગ, પાંચનું આની સાથે કરશો તો પાંચ એક્સ અને પાંચનું એક સાથે કરશો તો પાંચ એકા પાંચ, વત્તા આ એમનું એમ. હવે તમને ક્વેશ્ચન થાય કે આમ કેમ નહીં કર્યું આનું આની જોડે? ભાઈ આ તો પ્લસના રિલેશનમાં છે, આ બંને બહૂપદી ગુણાકારના રિલેશનમાં છે, એટલે તો પેલું હમણાં એમનું એમ રહેવા દઈએ આપણે, એનું પછી સિમ્પ્લિફાય કરીશું. બે એક્સની ચાર ઘાત એક્સનો ઘન છ એક્સનો ઘન, સરખી જાતિના સરખી સરખી ઘાતાંકવાળા ભેગા કરીએ, સરખી જમાતના લોકો, સરખી લાઇક ટર્મ, સારી ભાષામાં કહીએ તો સજાતીય પદો, સજાતીય પદો, સજાતીય પદો. ઓકે, તો અહીંયા એક્સનો ઘન, અહીંયા છ એક્સનો ઘન, પછી આ એક્સ વર્ગ, પછી આ ત્રણ એક્સ વર્ગ એની સાથે જશે, પછી આ દસ એક્સ વર્ગ બી એની સાથે જશે, પછી એની આગળ આપણે જઈએ સિમ્પલી ત્રણ એક્સ, એની સાથે આ પાંચ એક્સ જશે, સિમ્પલ એક્સ બી જશે. ઓકે, અને છેલ્લે બધા અચળ પદ. ઓકે, હવે બે એક્સની ચાર ઘાતને તો કંઈ રીઅરેન્જ કરી શકાય એમ નથી, કોઈ સાથે પ્લસ માઇનસ થશે નહીં. આ એક એક્સનો ઘન અને આ છ એક્સનો ઘન આપણને આપશે સાત એક્સનો ઘન. ઓકે, આ એક્સ વર્ગ, આ ત્રણ એક્સ વર્ગ ને આ દસ એક્સ વર્ગ, દસ ને ત્રણ તેર ને એક ચૌદ, ચૌદ એક્સ વર્ગ, આ પાંચ ને ત્રણ આઠ ને એક નવ, નવ એક્સ, અને છેલ્લે પાંચમાંથી ત્રણ જાય તો બે વત્તા બે. અને સિમ્પલી પ્લસ માઇનસના રૂલથી સિમ્પ્લિફાય કરી નાખ્યું, પાંચમાંથી ત્રણ જાય તો બે, મોટી સંખ્યાનું ચિહ્ન વત્તા બે. એટલે આ જે બહૂપદી મળી મને બે એક્સની ચાર ઘાત સાત એક્સનો ઘન, એ આપણી ભાજ્ય બહૂપદી હશે, રાઈટ? ઓકે ઓકે, આ એક પ્રોબ્લેમ સમ છે. I think problem સમ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું. Thank you so much for watching this video.